આનંદનગર વિસ્તારમાં એક વ્યક્તિ ઉપર જૂની અદાવતને લઈને કરાયો જીવલેણ હુમલો. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરના આનંદનગર વિમાના દવાખાના પાસે રહેતા નરેશભાઈ તુલસીભાઈ રાઠોડને તે જ વિસ્તારમાં રહેતા અમિત ઉર્ફે આંબલી સાથે જૂની અદાવતને લઈને જેની દાઝ રાખીને અમિત તથા તેમના ભાઈ અને પિતા તથા અજાણ્યા વ્યક્તિઓ દ્વારા નરેશભાઈ રાઠોડ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઈજાઓ પહોંચતા નરેશભાઈને સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા.
નરેશ.
નરેશભાઈ, શું થયું હતું તમારે?
જૂની માથાકૂટ હતી, એની હિસાબે હાલ્યું આવતું હતું. હું ગાડી લઈને તે ચોકમાં આવ્યો ને તો એ આખું ટોળું આવ્યું. આખું ટોળું આવ્યું એટલે એક અમિત ઉર્ફે આંબલી, એક એનો એક આંબલી,
કોણે તમારી ઉપર ઘા કર્યા? હા,
અમિત ઉર્ફે આંબલી,
બીજું કોણ હતું?
પછી એક એનો ભાઈ જીતો, એક કિશોર થરથડ, એક એનો મામો.
હમ હા, કેટલા જણા હતા ટોટલ?
ટોટલ ચારના નામ છે ને એક બે અજાણ્યા હતા.
શું લઈને, હથિયાર લઈને હતા?
પાઇપ, ધોકા, ધારિયા.
શું લેવા, કારણ શું?
અને જૂની અદાવત આંબલી હારે માથાકૂટ થયેલી હતી અમિત હારે,
કઈ જગ્યા બન્યું?
આનંદનગર ઉમિયાવાના ચોકમાં.